સાંભળો સાંભળો સાંભળો, આપણા ગામમાં એક મોટા મહારાજ આવવાના છે. એ બધાની તકલીફો દૂર કરી દેશે. જો તમારે તકલીફ હોય તો મહારાજ પાસે આવજો. અલખ નિરંજન, અલખ નિરંજન. આમ તો ઘણું છગન, આ ગામ તો ઘણું મોટું લાગે છે.
હા મગન, આ ગામ તો બહુ જ મોટું લાગે છે.
એ એક આદું બકરું મળી જાય તો હારું.
હા મગન, હું જાત કરું છું, કોઈ બકરો મળે તો મને કહેજે.
ઓહો, ગામવાળા કહેતા હતા કે મોટા મહારાજ આવવાના છે. ક્યાં છે મહારાજ? મહારાજ તો દેખાતા જ નથી. ક્યાં છે મહારાજ? મહારાજ તો દેખાતા જ નથી. આ બેઠા મહારાજ. પ્રણામ બાબા.
પ્રણામ. ક્યાં સમસ્યા બચ્ચા?
હું બાર મહિનાથી ભણું છું, મારે હજી તક નોકરી નથી લાગતી.
નોકરી? નોકરી તો હું હમણાં લગાડું, પણ મારું એક કામ કરવું પડશે.
શું કરવું પડશે મહારાજ?
મને ભિક્ષા આપવી પડશે.
કેટલી?
પચાસ હજાર.
પચાસ હજાર તો મારા પાસે નથી, થોડા ભાવ ઓછા કરો.
આ તારા ગળામાં શું છે?
સોનાની ચેન છે. ચાલશે મહારાજ?
હા હા, ચાલશે. આ માળા માળાનો હું મંત્ર બોલું એનો જાપ કરજે.
મારે જે કીધું માળા ફેરવ, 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 મારે જે કીધું માળા. ગામવાળા કહેતા હતા મોટા મોટા મહારાજ આવવાના છે, મહારાજ તો દેખાતા જ નથી. ક્યાં છે મહારાજ? ક્યાં છે? ક્યાં છે? પ્રણામ મહારાજ. પ્રણામ.
ક્યાં સમસ્યા બચ્ચા?
મહારાજ, હું બારમું ભણું છું, હું પાસ થતો નથી.
પાસ પાસ તો હું હમણાં કરું, પણ મારું એક કામ કરવું પડશે.
શું મહારાજ?
મને ભિક્ષા આપવી પડશે.
કેટલી?
ત્રીસ હજાર.
મહારાજ, થોડી થોડા ઓછા નહીં કરો?
આ તારા હાથમાં શું છે?
ચાંદીની વેટી ચાલશે મહારાજ?
ચાલશે. આલે માળા માળાનો હું મંત્ર બોલું એનો જાપ કરજે.
સારું મહારાજ. મારે જે કીધું માળા ફેરવ, તું એ ફેરું, તું એ ફેરવ. મારે જે કીધું માળા ફેરવ, તું એ ફેરું, તું એ ફેરવ. મારે જે કીધું માળા ફેરવ, તું એ ફેરું, તું એ ફેરવ. મારે જે કીધું માળા ફેરવ, તું એ ફેરું, તું એ ફેરવ. મારે જે કીધું માળા ફેરવ, તું એ ફેરું, તું એ ફેરવ.
ઓહો, ગામવાળા કહેતા હતા મોટા મહારાજ આવે છે, મોટા મહારાજ આવે. ક્યાં છે મહારાજ? ક્યાં છે મહારાજ? ક્યાં છે?
प्रणाम बाबा।
प्रणाम। क्या समस्या है बच्चा?
महाराज मैं इतना बड़ा हो गया, मेरी शादी नहीं हो रही है।
शादी शादी तो मैं अभी करवा दूंगा, पर मेरा एक काम करना पड़ेगा।
क्या महाराज?
मेरे को भिक्षा देनी पड़ेगी।
कितनी?
दस हजार।
महाराज थोड़ा ऊंचा करो ना।
ये तेरे हाथ में क्या है?
ये तो एप्पल वॉच है। ચાલશે મહારાજ?
ચાલશે. માળા માળાનો હું મંત્ર બોલો એનો જાપ કરજે.
જે કીધું માળા ફેરવ, એ ફેરવું તું એ ફેરવ. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે? મારજે કીધું માળા ફેરવ, એ ફેરવું તું એ ફેરવ. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે?
અલ્યા, ગામવાળા કહેતા હતા કે મોટા મહારાજ આવવાના છે, મોટા મહારાજ આવવાના છે. ક્યાં છે મહારાજ? ક્યાં છે મહારાજ? ક્યાં છે મહારાજ? આ રહ્યા મહારાજ. પ્રણામ મહારાજ. પ્રણામ. ક્યાં સમસ્યા બચ્ચા?
હું ખેતી કરું તો મારા પાક જ નથી ઉગતા.
પાક પાક તો હું હમણાં ઉગાડું, પણ મારું એક કામ કરવું પડશે.
શું મહારાજ?
મને ભિક્ષા આપવી પડશે.
કેટલી?
પાંચ હજાર.
મને થોડા ઘઉં કરો ને, આટલા બધા તો ના લેવાય.
તારા તારા ખીચામાં શું છે?
આ હજાર રૂપિયા છે, ચાલશે મહારાજ?
ચાલશે. આલે માળા માળાનો હું મંત્ર બોલું એનો જાપ કરજે.
માળા ફેરવ, એ ફેરવું તું એ ફેરવ. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે? ચાલે એટલું ચાલવા દો.
મારે જે કીધું માળા ફેરવ,
એ ફેરવું તું એ ફેરવ. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે? ચાલે એટલું ચાલવા દો.
મારે ચાલવા દો. હા ચાલ.
એ ફેરવ, એ ફેરવું. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે? ચાલે એટલું ચાલવા દો.
મારે જે કીધું માળા ફેરવ,
એ ફેરવું તું એ ફેરવ. આવા ધતિંગ ક્યાં સુધી ચાલશે? ચાલે એટલું ચાલવા દો.
ઉઠો
એ તમે શું કરો છો?
અમને મહારાજ કઈ ગયા, અમને અમને મહારાજ કઈ ગયા છે કે માળાનો મંત્ર બોલું તેનો જાપ કરે, અમે માળા ફેરવીએ છીએ, અમને ડિસ્ટર્બ ન કરો.
અમને મહારાજે અમને મહારાજે કહી ગયા છે છે કે મહારાજ ક્યાં છે?
ક્યાં છે? ક્યાં બેઠા?
આ નથી.
ક્યાં ગયા મહારાજ? ક્યાં ગયા મહારાજ? અમે તો બરબાદ થઈ ગયા, અમે તો લૂંટાઈ ગયા.
પણ તમે લૂંટાતા નહીં.
મારી સોનાની ચેન લઈ ગયા, મારી ચાંદીની વેટી લઈ ગયા,
મારી એપલ વોચ લઈ ગયા,
મારા હજાર રૂપિયા લઈ ગયા. અમે તો બરબાદ થઈ ગયા, પણ તમે બરબાદ ન થતા અને આવા ઢોંગી બાબાથી દૂર રહેજો.
પણ તમે બધા હતા બાબાજી દૂર રહેજો.